ડીસા નગરપાલિકામાં નવીન વરાયેલા કમિટી ચેરમેન વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. આજે નગરપાલિકામાં ક્યાં ખુશી ક્યાં ગમ જેવો પણ માહોલ જોવા મળ્યો. નારાજ સભ્યોએ નગરપાલિકામાં ચાર્જ સંભાળતા સમયે દૂર રહેવાનું પસંદ કર્યું. ઠાકોર સમાજના ચાર ચૂંટાયેલા નગરપાલિકાના સભ્યો માન સન્માન ના મળતા આજે ચાર્જ સંભાળતા સમય દૂર રહ્યા. આજે ડીસા નગરપાલિકામાં નવી નિમાયેલી કારોબારી કમિટીમાં જે પણ સભ્યોની પસંદગી કરવામાં આવી હતી તે તમામ સભ્યો આજે વિધિવત રીતે પોતાના વિસ્તારના જનતાને સાથે રાખીને ચાર્જ લીધો હતો. જેમાં સેનિટેશનમાં મંજુલાબેન રાવળ, ટીપી શાખામાં ચેતનભાઈ ત્રિવેદી, કારોબારી ચેરમેન તરીકે રવિભાઈ ઠક્કર તેમજ અન્ય સભ્યોએ નગરપાલિકામાં ચાર્જ સંભાળ્યો હતો અને આશા પણ વ્યક્ત કરી હતી કે આગામી સમયમાં ડીસાના હિત માટે અને ડીસાના વિકાસ માટે તેમનાથી બનતા તમામ કાર્ય કરવામાં આવશે અને દરેક સભ્યોને સાથે રાખી માન સન્માન જળવાઈ રહે છે એ રીતે કામગીરી કરવામાં આવશે. પણ આજે ડીસા નગરપાલિકામાં નવા ચેરમેન શ્રી ચાર્જ લઈ રહ્યા હતા ત્યારે ક્યાંક ને ક્યાંક નારાજગી અને અણગમો પણ જોવા મળી રહ્યો હતો. ડીસા નગરપાલિકાના ભાજપ પક્ષના અમુક જેમને પક્ષ તરફથી ચેરમેન અને કમિટી આપવામાં આવી છે એવા સભ્યો આજે દૂર રહ્યા હતા. તેમજ ભાજપ દ્વારા કમિટી ચેરમેનની નિમણૂક કરવામાં આવી છે તેમાં ઠાકોર સમાજને મહત્વના અને ઠાકોર સમાજનું માન સન્માન ના જળવાતા ઠાકોર સમાજના ચાર ચૂંટાયેલા સભ્યો આજે આ કાર્યક્રમથી દૂર રહ્યા હતા અને તેમની નારાજગી પણ વ્યક્ત કરી હતી. નગરપાલિકામાં નવા કમિટી ચેરમેન શ્રી તરફથી જ્યારે વિકાસની અને ડીસાને અગ્રેસર બનાવવાની કરવાની વાતો થઈ રહી હોય ત્યારે ભાજપ શાસિત નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યોનું માન સન્માન ના જળવાતું હોય અને જો નારાજગી હોય તો વિકાસની વાતો પાંગળી પુરવાર થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. આજે મહત્વના બે ચેરમેનશ્રીએ કાર્યક્રમથી દૂર બનાવીને પોતાનું સન્માન સાચવી રાખ્યું હતું. જ્યારે થોડાક સમય અગાઉ ડીસા નગરપાલિકામાં પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ગોવિંદભાઈ માખીચાને કારોબારી ચેરમેન તરીકે પસંદગી કરવામાં આવી હોય અને ફરી નવા કારોબારી ચેરમેનની ચૂંટણી નિમણૂક કરવામાં આવે તો આ વિષય ચર્ચાનો વિષય બન્યો હતો. આજના આ પદગ્રહણ કાર્યક્રમમાં ક્યાંક ખુશી તો ક્યાંક નારાજગી પણ સ્પષ્ટ દેખાતી હતી. પાર્ટીને એકજૂથ કરવાની વાતો કરનાર સંગઠન પાર્ટીમાં એકતા રાખવામાં નાકામ બની હોય એવું સ્પષ્ટ દેખાતું હતું. જ્યારે ઠાકોર સમાજના સભ્યોની નારાજગી અને હાજર ન રહેવા પાછળનું કારણ અકબંધ. આગામી લોકસભાની ચૂંટણીમાં ઠાકોર સમાજ વોટોના પ્રભુત્વ વચ્ચે નારાજગી મોટી નીવડે તેવી શક્યતા. જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત અને એજ્યુકેટ સમાજ સાથે આગળ વધવાની વાતો થતી હોય ત્યારે એક મોટા સમાજને અવગણના કરી અને બહારથી આવેલા પાર્ટીમાં સામેલ થયેલા વ્યક્તિઓને કમિટીઓ આપી અને ભારતીય જનતા પાર્ટી શું સાબિત કરવા માંગે છે? ભવિષ્યની જો ચિંતા કરવામાં આવે તો વિકાસની રાહ ઉપર ભણેલા ગણેલા લોકો દ્વારા જ પાર્ટીનું ભવિષ્ય ટકી રહ્યું છે. ત્યારે આ વખતે નગરપાલિકામાં અવગણનાને લઈને નારાજગી સ્પષ્ટપણે જોવા મળી રહી છે.